મામો બને ગયો.
હું મામી બને ગઈ. સરપ્રાઈઝ કામ હે થોડાક દી પછી તમને બધાને ખબર પડી છે.
એનો ફોન આવ્યો તો એને અડધી પોણી કલાક થઈ ગઈ હતી, કારણ કે હાવ ઢુકડી ન પોહાય ને, આ પાછી ટ્રાફિક વધારે થઈ જાય એવા હતું. Welcome welcome. ઢોરાવ્યો? ના ના ભાઈ, બસ તો બાપા તમારો વારો કઈ.
હાલો તો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. આવી ગયા છે એક નવા વ્લોગ સાથે. આજે અમારા માટે બહુ ખુશીનો દિવસ છે. એ ખુશીનો દિવસ કામ હે એ બધાને તમને ખબર પડી છે, પણ આજના વ્લોગમાં નહીં પડે. થોડું ઘણું જાણવાનું જડીએ, પણ આખે આખું નહીં જડે નહીં. એ સરપ્રાઈઝ કામ હે એ થોડાક દી પછી તમને બધાને ખબર પડી છે. જો કે તમે બધા કોમેન્ટમાં ઘણા બધા કહેતા કે
તો રામ રામ ને સીતારામ બધાને દિલથી. ને આજ એક ખુશીનો દી છે અમારા માટે, બરોબર? હું મામો બને ગયો.
હું મામી બને ગઈ.
હા, તો ઘણા બધાની એક કોમેન્ટ આવતી આપણા વ્લોગમાં, કારણ કે મારી બેન છે ને ઘરે એવું તા
હા, એટલે હે ને અમારામાં રિવાજ હોય
રિવાજ હોય કે દીકરી માવતરી જાય, ટૂંકમાં આપણે કહીએ.
હા, બહુ કોમાઈતી જાય એવો.
હા, તો ઘણા બધાને એવી કોમેન્ટ આવી હતી મને કે ભાઈ તમારે કે બેનને પિયરમાં હા તકલીફ છે કે, તો મેં ના પાડી, મેં ના ના કંઈ તકલીફ ને.
હા, બેનની સાસરામાં કાં કઈ. હા
પછી કે બહુ દુઃખ દેતા લાગે એવી એક કોમેન્ટ આવી હતી, તો કે એવું કંઈ નહોતું.
હા
પણ અમારામાં એક રિવાજ છે કે દીકરી માવતરી જાય, હો માવતરી જાય એમ, એને માવતરી.
હમ હમ
તો હું આ મામો બને ગયો અને આ મામી બને ગઈ, એને ખુશી છે તમને એવું.
હમ
બીજી વાત આ કરશે.
તો બોયસ છે યા બેબી હે કે એ તમને પછી જોવા મળીએ.
હા, એક સરપ્રાઈઝ સરપ્રાઈઝ.
એ સરપ્રાઈઝ છે બધા માટે.
હા
તો એ હજે પાસે દવાખાને હે, કાલુના ગતા દાખલ થયા હતા, આજે ઘેર ભાગે આવી છે. એ તમને બધાને હે ને ઘેર આવે જાય ને પછી બધાને જોવા મળી છે.
હા
શું કહે છે કારનું શાક પડી કાંઈક ચોટે જાય ને આ બ્લોગ ને વાહી ના તો વિમાન આવી છે ને ખાવા હું દે.
હા, એ છે જોઈએ કંઈક ભરી જાય ને.
હા હાલો તો હજુ તો હે ને અમારે ઢોર બધાય પાણી કરવાના હોય, પાણી કરવા રાંધવાનું હે ને એટલું બધું કામ કરી લીધું ને તા કે બધાય પૂગી આવી ગઈ. પછી કામ નેવરાન થઈ જાય આવે તા તો પછી આપણે થોડુંક રમાડવાની મજા આવે ને. નાનું નાનું હોય તો બહુ મજા આવે જોવાની રમાડવાની.
હા, મજા આવે ને. તો સારું, તો તું તારું શિયાક નાખ, બરોબર? પછી પાણી કરી લઈએ બે.
હા તો હાલો, પાણી અને ઢોરની થેગા ને અમારે છે ને રોટલા બનાવવાના છે ને એક રીંગણું હેકવાનું છે, ઓરો બનાવવાનું છે. તો પહેલાં રોટલા કરેલા ને ભેગું રીંગણું હેકેલા. મીરા, મીરુ આજ બોલે નો મીરા નથી બોલવું ને તો બંધ કરતા.
હાલો, તો વાગી ગયા છે અત્યારે 11 ને મને લાગી છે ફૂલ ભૂખ.
11 કાંઠા 12 થવા આવ્યા છે.
તો તારસ કે ને કે તેની ભૂખ લાગી ગઈ, 12 થવા આવ્યા. તો હોય ને થોડીક ટાઈમમાં મિસ્ટેક થઈ ગઈ, વાંધો નહીં, it's okay, બધાય માફ કરી દીજો. તો હું લઈ આવ્યો છે અત્યારે હે ને મસ્ત મૂળા ને મીરાની માં
કાં મીરાની
રોટલા ઘડે છે. ને એક કામ કરો, મીરાની માં મારા માટે દહીં લઈ આવો.
એમાં
જાઓ જાઓ, જા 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 જા, થોડું. તો હાલો, આપણા માટે આવી ગયા છે અત્યારે મૂરો, દહીં ને રોટલા. ને એમાંય જો ગરમ ગરમ રોટલા ખાવાની મજા એટલે ઓહો હો, કંઈ ઘટે નહીં. તો ફાઇનલી મારે જવાનું હતું પોરબંદર, એટલે હું પહેલાં હું ખાઈ લે તો પછી કારણ અમે ટાઈમની કંઈ નક્કી નહીં હોય ભાઈ, 5-10 મિનિટ કે અડધી કલાક કે 2 કલાક વારે લાગી જાય. ને ભૂખ્યા તમને ખબર છે હું રેનો હગા, એટલે હું ખાતો જા, મારી દીકરીની ખવડાવતો જા, મારા વગર મારી મીરા ખાઈ ને. હા, જો ધગી ધગી ભાઈ નાખો રહી, જો મસ્ત રોટલા બને છે. કાં હા.
હાલે હું.
હા, હવાનો ગુનો, હા, પેનલ્ટી લાગશે, ધ્યાન રાખજો. વ્લોગમાં આવ્યા ને એટલી કોઈ. ફાઇનલી મને તો એવો હજો હરખ છે કે આપણા માટે બેબી કે બોય મળવાનો, ને એટલો હરખ જ અમારે મીરાની પર હે. એટલે જો હું જાય તો પછી સાથે મીરાની પર લેતો જાય, કઈ આવું ને એ હવાની કે પપ્પા મારે આવવું ને હવારી હું ગતો એક ફેરે તો તાર પર આડોટો ફરતો હતો અમારે તો ઘેર, કે બાપા મારે આવવું જ આવવું. તો જો હું જાય તો મીરાની અવશ્ય લઈ જઈશ.
તો હાલો, મારે છે ને રોટલા બને ગયા, ચેલો રોટલો હે તો સળે, જો ભેગું રીંગણું નાખી દીધું તે હેકાતું થાય. રોટલો સળે તો અડધું હેકાઈ જાય ને અડધું પછી હેકવાનું રહીને પછી એને હે ને ઘીમાં વઘારવાનું છે. તો પહેલાં આપણે રોટલા છોડે ગાયને માખે લઈએ ને એક રોટલો છોડવે લઈએ તો રીંગણું હેકાઈ જાય.
ગયા છે અત્યારે 12:30 ને મારે અત્યારે ફોન આવ્યો ઇમરજન્સીમાં કે આપણે તેડવા જવાનું. હા, તો બધો હું મસ્ત તૈયાર થઈ ગયો છે ને મીરા થાય છે આજે તૈયાર. મીરા બિચારી સવારની રાડો નાખે, જ્યારે હું જાતો હોય ત્યાં કહે કે પપ્પા આવું આવું, તો હું કાલ અટાણે લેતો જા, કારણ કે આપણા પાસે છે ગાડી અટાણે ફોર વ્હીલ. તો હું કે બેઠી આવે, આગળ મોટરસાઇકલમાં જવું હોય તો તે પાછી કંઈ નહીં, અટાણે બપોર થાય ને એટલે એને હે ને નીંદર આવે, એટલે એમાં રસ્તામાં ઝોલા ખાતા આવે. બે જણા હોય તો વાંધો ન આવે, ને બાકી એકલો જો એક જણ હોય ને તો પછી અમારે મીરાને સંભાળવી વહેમી લાગે છે અમારે. તો મારી દીકરી થઈ ગઈ છે અત્યારે. ત્યારે અહીં જતા મીરા, એ ઉઘડી, હા એટલે તો ચાલો બાય, અમે આગળ આવીએ. ચાલો, તો અમે બાપ દીકરી નીકળી ગયા છે અત્યારે પોરબંદર માટે, ને મીરાબાઈ જો બેઠા આવ્યા.
એનો ફોન આવ્યો તો એને અડધી પોણી કલાક થઈ ગઈ હતી. તો હું કહે ને એવું નહીં કરે જાય તો ટાઈમે આપણી પાસે પૂગે જઈએ. મીરાબાઈ બેસી જાઓ. હા હા, જોતા ખરી. હા લે, દરિયો હે ને, આ દીકરા દરિયો હે તે. એ બેહે જા, બેહે જા. શું કામ હે? હાલ તો હે ને ઘડીક વાર મ્યુઝિક ચાલુ કરતા, તું સાની માની બેઠી હે. તો મસ્ત ઊભા હે અટાણે તો પેટ્રોલ પંપે. આ એક તો વાર નતા, ટ્રાફિક એટલી, સીએનજી, પેટ્રોલ ને ડીઝલ ત્રણ વસ્તુ હોય ને આ પેટ્રોલ પંપમાં વેચાણ થાય, એટલે ઘડીકમાં વારા ન આવે, 5-10 મિનિટ તો આપણે ઊભું જ પડે. તો થોડુંક આપણે થઈ ગયા છે લેટ, કારણ કે આપણે પેટ્રોલ પંપે જાજી ઘડી ટાઈમ કાઢી નાખ્યો ને વાંથી એ તો ફોન આવ્યો કે તું કારા ખાવા. હું કે જસ્ટ I am coming. મારી મીરાન તો 1.5 કલાક તો ઉતરતા થાય. હાલ હાલ મારી દીકરી, હાલ હાલ, આમેલ દી હો ને લોક કર દા કે લોક કર દા. જા હીરા કોડિયાતરમાં. હા રેડી. હા, થોડીક સેટેરી રાખી અમે, કારણ કે હાવ ઢુકડી ન પોહાય ને, આ પાછી ટ્રાફિક વધારે થઈ જાય એવા હતું.
પાણીમાં ઘેર આખી આવી જાય.
આમાં હે ને આજે દેખી માલ સામાન બધું. હા, હાલે લઈએ તો. હલો હલો, હરવા માંડો, હરવા માંડો.
હા.
હમ લે લ્યો. ડેકી થઈ ગઈ ખાલી. Welcome welcome. હાલો તો બધા પૂગી ગયા અત્યારે ઘેર, હું પણ પૂગી ગયો. ફાઇનલી વાગી ગયા છે અત્યારે 1:30. જો બધા હરખ એક હરખ લઈને જાય બધા ને આખાથી જાજો હરખ તો કીણી હોય મામાની.
હાલો બધા ભજીયા ખાવા.
હા, હું તો કે સહેલું જ રહ્યું કે હું આવ્યો તો એક ભજીયું હે ને કાઢીને આમાં નાખ્યું.
ના ના, એક છે ને મહેમાન જ બાકી છે, આવે જાય પછી લીલો ભાઈ ના.
મણીને તો રાજી સંભળાતું, ઓડિયન્સની કામ સંભળે.
લે ભૂલે ગઈ.
તને ખબર તો હે ને કે આપણો માઇક દેવ થઈ ગઈ.
માઇક મૂકે તો હે કીધું એ લેવા જાય, મૂકે આવ્યા તો 15-20 દી થઈ ગયા. ગતા કે નથી ગયા પાછા?
ગતો કાલ 2-4 દી પહેલાં એ કાલ હું જોવેલા કે પાછો કંઈ હા ન કફુક.
કામ પછી ના જાયા રાખીએ તો જો દે નકર ન જોવે.
હા, તો મસ્ત જો ભજીયાનો ઘાણો ઉતાર્યો,
તો ગતા હું ભૂલે.
તો મસ્ત ઘાણો ઉતરે ગો ભજીયાનો. તો હવે પરસતા થાવ તો મહેમાન ખાતા થાય.
બધા ખાવા બે મીરાન ખાઈ લીધું.
ના ના, હજે બાકી હે. કામ કરો, મહેમાન ભેગું કાં ખાધું?
હાલ તો વાંધો નહીં, ખાઈ લીધું.
આવા મસ્ત ભજીયા ઉતરતા એને પછી થોડો હું બાકી રહે, બરોબર ને?
હાલો, તો વાગે ગયા ટાણે ચાર ચોટા નવરી થઈ ગઈ એટલે શાક કરે ને પછી બીજું કામ કરા. તો મીરાન બાપુને હેઠ પાણી વારે એટલે ખેતરમાં સા દે આવે ને પછી થોડાક લુગડા ધોવાના છે તે આવે ધોવાના, પછી પાણી વાહિંદા કદકનું થાય. ઓલી છોકરી પાસે છે ને હેઠી મોકલ્યું ઘડીક વાર, કે આની આ દેકારો કરે તે ઘડીક વાર હેઠી જાય ને તો તાગડે હાંસ પડી જાય, હુએ જાય.
નાખો સા. મારી તે નાથનું કાસું સોનું, સોના કરતા મૂંઘો સા. એ મારો સાગો, મારો સાગો કિની ઢોરાવ્યો? સેજલ ઢોરાવીને ભાગ ગયો.
ઓલી ભાઈ
સેજલ ઢોરાવીને ગઈ ને? હે, સેજલ ઢોરાવ્યો? ના ના ભાઈ, સેજલને જ ઢોરાવ્યો.
મીરાઈ ઢોરાય.
મીરા, હે મીરા, નવા મહેમાનની મામી તા જો સા માથે સા મેલે હો.
હા, સામાંથી સાતા ની સાતા બીજું ફેરેસ થાય.
હા.
પછી ને અટન મને જાગે થી તક રમાડ્યા ધુહા જા ધુહા ધોવા જાય ને 4 વાગ્યા પડ્યા કતું જો ધોવે ને પૂગે રહી બે ઉતા પણ ઉતાય ખાલી નિશાળ તો જવાનું મન ગદપ પાટવા ગઈ ના કેસુ આવે માયરું પડે ગયું ત્યાં રમા લીધું.
હા. હા, જો જી, હા, આમાં કામ સોર.
એ કે હું વાત હતા કોઈ કામ
મણી, હું ઓલો બંબા લેવા જતો હતો તે મણી કહેતી હતી કે એ તું ગદા પડવા જા. હું કે ના ના, હું તો બંબા લેવા જા.
હજી ના ના એમાં એ થયું કે શું કે વાટા લાગ્યા તાર કોઈ કામ હોય ને તો મારે બે ધુહા ધોવાના છે લુગડા ને આવે ની માંગે માં કે ઘડીક વાર આને કે તું છે ને કે તું આગળ આવા, પછી એને પીવડાવતી હતી ને રમાડતી હતી મોકો જોડે પછી તું ધોવા કામ જાય કે શું તું મને ગદપ વાટવા મોકલે ને કે તું તું હાથ ધોયા ને તું કાંઈ જા.
મેં કે મણી સોટાડો હતો. હા. હા, મોકો ચડાઈ ગયો.
નોય પૂગે હોય હું એક ગમે એટલે થોડે.
હાલો, તો વાગે ગયા હે ટાણે 7 ને હવે જો હું આ પાણી વારતો હતો, ભૂખ લાગી હતી, લાડવો લેવા ગયો હતો. તો બાપાનો વારો આવ્યો, રીંગણા હેકે. હમણાં કાં બધા બેબીને વાહે હે ને, એટલે બધાને લાગે કે કામ ઉપર. મારું કામ હે ખેતી સંભાળવાનું. આજ તો બાપા તમારો વારો કઈ.
હા, આજ હું નવી રહ્યો હતો તો રીંગણા હેકેલા.
આજ મારા બાપો એને બી જાય ને રીંગણા હેકવા.
ઓરા બનાવે નાખી.
ને આજે હું લેવો તો ઓરા જેવા રીંગણા. જો અટાણે મારા બાપો ઓરા જેવા રીંગણા હેકે ને હું એક ભીંસ દોરાવવા આવ્યો ને થોડીક ભૂખ લાગી હતી, આખર પૂગી ગયો. હજી આપણું પાણી હાલે છે ને આજ તો આખી રાત આખવાનું જ છે ને આજે ભીંસ દોવે.
હાલો તો જો બધા નિરણી નાખી દીધી ભેગા ભેગી. હું કે એવી કાર ફ્રી થાય ને બધા નિરણ્યું કરે તો એ પહેલાં હું જ કરે દા. બધાને થોડી થોડી છે ને ગદપ ભાગમાં પડતી આવી એ નાખી દીધી. હા સાહેબ, આડે આડે હોબળે સાહેબ. ગાય માતાને આપણી નાખી દીધું ને ઓલીની તે આ નાખી દીધી ને એક મોટલી વધી. એ હવાર હાટું હોય. અહીં વાઢીએ તો બે. મને જાજા ખબર તો નહીં, કારણ કે હું ટુસુક ટુસુક આવું કામ મને ઘરનું ન ફાવે. કોઈ આપણી પાણી નહીં હોય ને હાથે આખવાનું તો ફાવે, બાકી બીજું કોઈ ઘરનું ખોટું બોલવું કંઈ ફાવે નહીં. દોવાઈ ગઈ? દોવાઈને પછી ઓલા પાસે જાય બેબી પાસે અમારે ને ને હાલો બે અમારે હું તું.
હા, એ કહે કે મારી મામી કામ કરતા નીંદર પણ પછી આજે રમાડવા વહી એવી
હા, એ બેબીની ખબર છે કે મારી મામી કામ કરી લે ને તો પછી ઉઠાઈ. હા હાલો, મારે હજી ખેતરમાં જાઉં. દી અટાણા હાથ મેં ગો. હો.